જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી એક નવા વ્લોગમાં. અને આજે અમે જે સ્થળ પર ઊભા છે એ છે જલેબી હનુમાન મંદિર. ખૂબ જ ઓછા સમયમાં આ સ્થાન ખૂબ જ લોકપ્રિય થયું છે અને લોકો ઘણા લોકો અહીંયા માનતા માને છે અને તે લોકોની માનતા પણ સફળ થાય છે. અને મારી પાછળ જે તમે જોઈ શકો છો એ પાર્કિંગ એરિયો છે. શનિવારના દિવસોમાં આવો છો તો આખી આ ખાલી જગ્યા તમને પાર્કિંગ ફૂલ દેખાય છે, પણ આજે આરો દિવસ છે. શનિવારના રેગ્યુલર દિવસોમાં એટલી ગીર્દી નથી થતી, પણ શનિવારમાં તમે આવો તો અહીંયા તમને ગાડી મૂકવાની પણ જગ્યા નથી મળતી. આ સ્થળની ઉપર કંઈ જ નહોતું, ખાલી જગ્યા જ હતી, ખેતર હતું. હવે અંદર અહીંયા ડેવલપમેન્ટ ચાલી રહ્યું છે, અંડર કન્સ્ટ્રક્શન કામ ચાલી રહ્યું છે. હવે અહીંયા જે એરિયો છે આખો મંદિરનો એરિયો બનાવવામાં આવે છે. જો તમારા લગ્ન ના થતા હોય, જો તમારા વિઝા ના આવતા હોય કે પછી સંતાન પ્રાપ્તિ ના થતું હોય તો જલેબી હનુમાન દાદાના દર્શન કરવા જરૂરથી આવજો. અહીં તમારી દરેક મનોકામના પૂરી થઈ જશે. સુરતથી માત્ર એકસો પચાસ કિલોમીટરના અંતરે આવેલું જલેબી હનુમાન દાદાનું મંદિર. અહીં આવેલા ભક્તોનું કહેવું એવું છે કે એકસો પચાસ વર્ષ પહેલાં દાદા અહીં સ્વયં પ્રગટ થયા હતા. અહીં મંદિરમાં કોઈ છત નહીં, છત બનાવવા છતાં દાદા છત તોડી નાખે છે. અહીં જલેબી ચઢાવવાથી તમારી દરેક મનોકામના પૂરી થઈ જશે. તો મિત્રો, આજના વ્લોગમાં આટલું જ હતું. ફરીથી મળીશું બીજા વ્લોગમાં નવા કોઈ સ્થળ ઉપર. જો તમને આ વ્લોગ પસંદ આવ્યો હોય તો કમેન્ટમાં જય હનુમાન દાદા જરૂરથી લખજો.